સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. રાગદ્વેષના પ્રત્યક્ષ બળવાન નિમિત્તો પ્રાપ્ત થઈ પણ જેનો આત્મભાવ કિંચિત માત્ર પણ ક્ષોભ પામતો નથી, તે જ્ઞાનીના જ્ઞાનનો વિચાર કરતાં પણ મહાનિર્જરા થાય એમાં સંશય નથી. વચનામૃત 736. તેની નિષ્કારણ કરુણાને નિત્ય પ્રત્યે નિરંતર સ્તવોમાં પણ આત્મસ્વભાવ પ્રગટે છે. સત્સંગ ભક્તિના કાર્યક્રમમાં શિબિર હરીફાઈમાં પ્રશ્નોત્તરી રૂપે અમોહ સ્વરૂપ એવા પરમ કૃપાળુદેવ શ્રી મોહમયી મુંબઈ ક્ષેત્રે એ વિષય અંતર્ગત પરમ કૃપાળુદેવનું ઉદયને યોગે મુંબઈ ક્ષેત્રે વિચરવું થયું તે આવરી લેવાયું છે. આ સાથે વિડીયોમાં બતાવેલ ચિત્રપટો જોતા, વિચારતા, ઊંડા ઉતરતા પરમ કૃપાળુદેવનું મુંબઈ ક્ષેત્રે વિચરવું થયું તે સમયે થયેલ રોચક અને બોધદાયક પ્રસંગો વિશે સરળતાથી સહેજે ઘણી માહિતી મળે એમ છે અને ભક્તિમાં ઉલ્લાસિત પરિણામ થાય એમ છે. સત્પુરુષોનું યોગબળ, જગતનું કલ્યાણ કરો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારા પ્રશ્નો છે કે સત્સંગ ભક્તિના કાર્યક્રમ જાહેરમાં ગોઠવવા કે નહીં, વચનામૃતના અમુક પત્રો મુખપાઠે કરી શકાય કે નહીં, મુખપાઠ કરે તો સ્વચ્છંદ કર્યો કહેવાય કે કેમ, સત્પુરુષ વિશે તેના વચનો વિશે સ્વ અભ્યાસ અર્થે લેખન કરાય કે કેમ? આ બધા પ્રશ્નો ભલે જિજ્ઞાસાથી ઉગ્યા હોય કે બીજા કોઈ કારણવશ ઉગ્યા હોય, તેના જવાબ જ્ઞાનીના વચનને આધારે સમજવા કોશિશ કરીએ અને સ્વપર કલ્યાણની ભાવના ભાવીએ. જ્ઞાનીના સર્વ વ્યવહાર પરમાર્થ મૂળ હોય છે, તો પણ જે દિવસે ઉદય પણ આત્માકાર વર્તશે તે દિવસને ધન્ય છે એમ કૃપાળુદેવ કહે છે. પણ ત્યાં સુધી સાધકે શું કરવું? પ્રેરે તે પરમાર્થને તે વ્યવહાર સંમત. કોઈ પણ જ્ઞાની જૈન કે જૈનેતરમાં શુભ ક્રિયાનો નિષેધ કરતા જ નથી. યોગ અસંખ્ય જીન કયા, જ્ઞાનીને સર્વ મંજૂર છે. પરમ કૃપાળુદેવે તો બોધ્યું છે કે કોઈ પણ શુદ્ધાશુદ્ધ ધર્મકરણી કરતો હોય તો તેને કરવા દો. વચનામૃત 21-98મો બોલ. સદાચાર, સત્સંગ, વાંચન, વિચાર કે જ્ઞાનીના વચનો સાથે બેસીને વાંચતા, વિચારતા, વાગોળતા સર્વે જિજ્ઞાસુઓના પુણ્ય સાથે થયા અને પરમાર્થ લાભનું એક અદ્ભુત કારણ છે. સર્વ સત્ક્રિયાની સર્વે જિજ્ઞાસુઓને સર્વકાળે સર્વ જ્ઞાનીઓની સર્વથા આજ્ઞા છે જ એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. તત્વાર્થ સૂત્રનું ઉમાસ્વાતિ મહારાજનું વચન છે કે જ્ઞાન ક્રિયાભ્યામ મોક્ષ, જે સર્વ જ્ઞાનીને માન્ય છે. કોઈ પણ ધાર્મિક ક્રિયાનો નિષેધ ન કરતા તેને અવકાશ પ્રાપ્ત થયે તેવા જોગે સતવસ્તુ સમજાવી શકાય તો સ્વપર કલ્યાણનું કારણ થાય છે. એ જ્ઞાનીનો ઠામ ઠામ બોધ છે.
સર્વ દુઃખથી મુક્ત થવાનો સર્વોત્કૃષ્ટ ઉપાય આત્મજ્ઞાનને કહ્યો છે. તે જ્ઞાની પુરુષોના વચન સાચા છે, અત્યંત સાચા છે. જ્યાં સુધી જીવને તથારૂપ આત્મજ્ઞાન ન થાય ત્યાં સુધી આત્યંતિક બંધનની નિવૃત્તિ ન હોય એમાં સંશય નથી એમ કૃપાળુદેવ બોધે છે. તે આત્મજ્ઞાન થતાં સુધી જીવે નિરંતર આશ્રય અવશ્ય કરવા યોગ્ય છે અને તે આશ્રયનો વિયોગ હોય ત્યારે આશ્રય ભાવના તો નિત્ય ભાવવા યોગ્ય છે. આ જ કર્તવ્ય છે. પણ ઉદયને યોગે તથારૂપ આત્મજ્ઞાન થયા પ્રથમ ઉપદેશ કાર્ય કરવું પડતું હોય તો વિચારવાન મુમુક્ષુ પરમાત્મા માર્ગને અનુસરવાને હેતુભૂત એવા સત્પુરુષની ભક્તિ, સત્પુરુષના ગુણગ્રામ, સત્પુરુષ પ્રત્યે પ્રમોદ ભાવના અને સત્પુરુષ પ્રત્યે અવિરોધ ભાવના લોકોને ઉપદેશે છે. જે પ્રકારે મત મતાંતરનો અભિનિવેશ ટળે અને સત્પુરુષના વચન ગ્રહણ કરવાની આત્મવૃત્તિ થાય તેમ કરે છે. વચનામૃત 670. અને તેથી જ શ્રીમદ્ રાજચંદ્ર વચનામૃત, મોક્ષમાળા, શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર કે ઉપદેશામૃત કે પત્રસુધાના વચનો વારંવાર વાંચી વિચારી સત્સંગ ભક્તિ કરતા, જ્ઞાનીના વચનો વાગોળતા અધ્યાત્મમાં આગળ વધવાનું બળવાન નિમિત્ત મળી રહે છે. પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે શેરડીની ગંડેરીનો ટુકડો જેમ દબાવી દબાવીને ચૂસે તેમ મીઠો લાગે, તેમ આત્માર્થે લાભ હાંસલ થયા કરે છે. સર્વ કાર્યમાં કર્તવ્ય માત્ર આત્માર્થ છે એ સંભાવના નિત્ય મુમુક્ષુ જીવે કરવી યોગ્ય છે. વચનામૃત 673માં કૃપાળુદેવે બોધ્યું કે યથાર્થ જ્ઞાન ઉત્પન્ન થયા પ્રથમ જે જીવોને ઉપદેશે પણ વર્તતું હોય તે જીવે જે પ્રકારે વૈરાગ્ય, ઉપશમ અને ભક્તિનું લક્ષ્ય થાય તે પ્રકારે પ્રસંગ પ્રાપ્ત જીવોને ઉપદેશ આપવો ઘટે અને જે પ્રકારે તેને નાના પ્રકારના અસદ આગ્રહનો તથા કેવળ વેશ વ્યવહાર આદિનો અભિનિવેશ ઘટે તે પ્રકારે ઉપદેશ પરિણામી થાય તેમ આત્માર્થ વિચારી કહેવું ઘટે છે. ક્રમે કરીને તે જીવો યથાર્થ માર્ગને સન્મુખ થાય એવો યથાશક્તિ ઉપદેશ કર્તવ્ય છે. એટલે કે જ્ઞાનીના વચનોને આધારે તેમાં ને તેમાં રહેતા ઘણો લાભ થાય એમ છે. મોક્ષમાળાનો એક પાઠ રોજ વાંચે, સમજવાની કોશિશ કરે તો એક વર્ષમાં 3 કરતાં વધુ વાર મોક્ષમાળા વંચાઈ જાય. પાત્રતા પ્રમાણે તેમાંથી ગ્રહણ પણ થાય અને પરિણમે. આત્મસિદ્ધિ શાસ્ત્રની એક ગાથા રોજની પાકી થાય તો 5 મહિને તો આખી આત્મસિદ્ધિ પાકી થઈ જાય. પૂજ્ય બ્રહ્મચારીજી બોધેલ કે એક જ શ્લોક સંસ્કૃતનો રોજનો પાકો કરે તો વર્ષે 2 વર્ષે કેટલા શ્લોકો થાય અને આગળ જતાં કાશીએ ગયા વગર જીવ પંડિત પણ બની જાય. ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરે કાંકરે પાળ બંધાય. પાન સડે ઘોડા અડે વિદ્યા વિસરી જાય, રોટી પડી ચૂલે બળે કહો ચેલા કેમ થાય. નાગરવેલનું પાન પડ્યું પડ્યું સડી જાય, તેને ફેરવવું પડે.
ઘોડો અશ્વશાળામાં બાંધ્યો પડ્યો રહે તો અડિયલ થઈ જાય, તેને દોડાવવો પડે. વિદ્યા કેમ વિસરી જવાય? જેમ કે રોટલી ચૂલે ફેરવ્યા વિના પડી રહે તો બળીને ખાખ થઈ જાય તેમ, અને ખાવામાં પણ કામ ન આવે તેમાં મન તેને સતત કામ આપવું પડે, નવરું ન બેસાડાય, નહીં તો નવરું મન એ શેતાનનું કારખાનું છે, નક્કો જ વાળી નાખે. ધંધામાંથી, ઘરના કામમાંથી, વ્યવહારમાંથી નિવૃત્તિ લઈ તે નિવૃત્તિનો સદુપયોગ છાપાને બદલે સત્શાસ્ત્ર વાંચવા, વિચારવામાં તેમાં સમય ગાળવા જ્ઞાનીની ભલામણ છે. પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે સચિત્ર અંકો, આકર્ષક ફોટાઓ અને આ સમયમાં તો ટીવી, વિડીયો, વોટ્સઅપ વગેરે હવે તો 24 કલાક મળ્યા કરે છે અને તેમાં ને તેમાં અમૂલ્ય માનવ જીવનની પળો ગુમાવ્યા કરે છે. તેમાં ઉપયોગ ન દેતા આત્મજ્ઞાની પુરુષોના વચનો વાંચવામાં, મુખપાઠ કરવામાં, વિચારવામાં, ચર્ચવામાં, ભાવના કરવામાં જેટલી ક્ષણો જશે તેટલું આ ભવ પરભવનું હિત સધાશે જી, એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. આગળ એમ પણ બોધે છે કે કંઈ ને કંઈ વાંચવાનું એકાદ કલાક જરૂર રાખવું. જે વાંચ્યું હોય તે બીજાને કોઈને કંઈ બતાવવાનું રાખવું, જેથી સમજીને વંચાય છે કે નહીં તે સહેલાઈથી જણાશે. પત્રસુધા પત્ર ક્રમાંક 1001 નવી આવૃત્તિમાં. બીજા એક પત્રમાં પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે આ વચનો વાંચવા વિચારવાનું રાખશો તો બીજેથી વૃત્તિ સંકેલી સત્પુરુષના વચનોમાં જોડાવાનું થશે અને પરસ્પર વિચારની આપલે થવાથી જ્ઞાનને શું કહેવું છે તેમાં ઊંડું ઉતરવાનું બનશે. વિશેષ વખત ન મળતો હોય તો શું વાંચી ગયા તથા વાંચતા શા શા વિચારો સ્ફુર્યા તે વગેરે અને તેમાં આવેલા વિષયની વાતો ચર્ચવાની ટેવ પાડશો તો તે સત્સંગની ગરજ જાગે એવું નિમિત્ત છે. વિશેષ વિચારવાનું, વિશેષ જાણવાનું મળે અને વાંચનારને બીજાને પણ કહેવું પડશે એમ જાણીને વિશેષ કાળજીપૂર્વક વાંચવાનું બને. મનને નવરું ન રહેવા દેવું. વાંચવા વિચારવામાં, નવું ગોખવામાં કે ગોખેલું ફેરવી જવામાં, પાકું કરેલું બીજાને કંઈ બતાવવામાં, ભક્તિમાં, સ્મરણમાં વૈરાગ્યના વિચારો સ્ફુરે કે મૂંઝવતા પ્રશ્નો હોય તેનો ઉકેલ લાવવા શબ્દો રૂપે લખી રાખવામાં વૃત્તિ રોકાય તો વ્યર્થ ભટકતા મનને સત્પ્રવૃત્તિથી સન્માર્ગમાં વળવાનું બને એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. આમ ટેવાઈ જવાશે તો બીજી બીજી બળતરામાં જીવ પ્રવર્તે નહીં અને મનને કંઈ ને કંઈ સત્પુરુષના જણાવેલા કામમાં ગૂંથાયેલું રાખે તો આત્મવિચારમાં રહેવાય, જે મહાલાભનું કારણ છે એમ પત્ર સુધારના 303માં પત્રમાં પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા કે વાંચવું, ઘસઘસ કરવું અને વાંચીને બીજાને કંઈ બતાવવું. કોઈ જિજ્ઞાસુને બોધે છે કે બને તો તમારા પાડોશમાં કોઈ હોય તો તેમના યોગે પરમ કૃપાળુના વચનો વાંચવાનો અવકાશ કાઢવો. તેવા યોગે કંઈ સદાચાર, સત્સેવા કે સદવિચારની ચર્ચા થાય તો કરવી, સાંભળવી, પણ દેશકથા કે રાજકથા, આડીઅવળી વાતો આવા યોગમાં પણ કરવાનો કે સાંભળવાનો સંભવ લાગે તો એકલા ભક્તિ વાંચન વિચાર કરવા.
સત્સંગ એક ઉત્કૃષ્ટ બળવાન આ કાળમાં કારણ છે. પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે પાસે પ્રવેશિકા, મોક્ષમાળા, સમાધિ સોપાન આદિ પુસ્તકો હોય તો તે જેને સમજાય તેને ધીરે ધીરે વાંચી અને સમજાવવા અને મોઢેથી કંઈ બતાવવાની ટેવ રાખવી. બીજાને પણ યોગ્યતા પ્રમાણે કંઈક સમજાય, પણ તમને બીજાને કંઈ બતાવવા વિચાર કરવો પડશે, તેથી વધારે સમજવાનું કારણ છે એમ પણ બોધ્યું છે. બીજી વાતોમાં ખોટી ન થવું. પવિત્ર મહાપુરુષોના અમૂલ્ય વચનો વાંચવા, વિચારવા, સમજવા કે બીજાને સમજાવવા પ્રયત્ન કરવો અને ન સમજાય તો ફરી ફરી વાંચ્યા કરવા. પત્રસુધા, પત્ર ક્રમાંક 1027. એ તો કહે છે, જેને ઘરે વચનામૃત છે તેને સમજણનો સાર છે, સત્પુરુષ તેને ઘરે હાજર છે. બધા ભાઈઓ એક સ્થળે રહો છો તે સત્સંગનું નિમિત્ત જાણી બીજા કામમાંથી વખત બચાવી કંઈ વાંચવા વિચારવાનું રાખો તો તે હિતકર છે જી. ભક્તિ વગેરે સૌ જુદા જુદા વખતે કરી લેતા હોય તે ભલે, પણ એકઠા મળીને કંઈ વાંચન વિચાર દ્વારા પરમ કૃપાળુદેવના ઉપકાર, પરમ કૃપાળુદેવના ગુણગ્રામ અને પરમ કૃપાળુદેવની અલૌકિક પુરુષની દશા તે મહાત્મ્ય વેદાય તો તે હૃદયમાં અહોર્નિશ વર્ત્યા કરે તેવી ચર્ચા અને તેવા વિચારોની આપલે કરવાની કે ગોઠવણ કરવી આ ભલામણ છે જી. પત્રસુધા 1058. વચનામૃત 131માં કૃપાળુદેવ બોધે છે કે ભલે જીવને સાપતી સમજણ નથી આવી, પણ ક્રિયા કરતાં કરતાં જીવ પુણ્ય ભેગું કરે છે. મનુષ્યનો અવતાર, ઊંચ ગોત્ર, આર્ય દેશમાં જન્મ, આ બધું પૂર્વ પુણ્ય હિસાબે જ મળે છે. બહુ પુણ્ય કર્યા પુણ્યથી આ શુભ દેહ માનવનું મળે છે અને ત્યારબાદ જ્ઞાનની પ્રાપ્તિ માટે અવકાશ રહે છે. પણ જો મનુષ્ય જન્મ પામવાનું પુણ્ય જ ન હોય તો એ રીતે એક અપેક્ષાએ આવી ક્રિયાઓ એ જ્ઞાનની સાધનભૂત જ ગણી છે. શીરાસારું શ્રાવક થાય તો પણ શરૂમાં મંદિરમાં માત્ર ઘંટ વગાડવા આવે, પ્રસાદ માટે આવ્યો હોય, પણ પછી બધા સાથે ક્રિયાઓમાં ભાગ લેનાર ધીરે ધીરે જ્ઞાનીની વાણીના યોગ બળે ધર્મ તરફ વળે પણ ખરો. પૂજ્ય પ્રભુજીએ સેંકડો જૈનેતર જીવો ચરોતરના મૂળ અન્ય ધર્મીઓને પરમ કૃપાળુદેવની ભક્તિમાં વળગાડ્યા, એ તો આ કાળનો દાખલો છે. 20 દોહા, યમ નિયમ, ક્ષમાપનાના પાઠ સાથે સ્મરણ મંત્ર આપે અને સાથે એમ પણ પૂછે, શું કરો છો? કોઈ કહે હનુમાન ચાલીસા, કોઈ કહે ગીતાના પાઠ કરીએ છીએ. તેઓ કહેતા સારું સારું, સાથે આટલું કરજો. એમ કરતાં કરતાં પહેલાં જેવો પરમ કૃપાળુદેવની ભક્તિમાં વળગે. આવી બાબતોમાં નિષેધિત અને હેયનો બોધ કરવા કરતાં ઉપાદેય શું છે એ વાતોમાં બાળજીવોની રુચિ જળવાઈ રહે અને આગળ વધવાનું નિમિત્ત પણ બને.
કયું કાંઈ ને સમજ્યા કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યા જેવું થાય છે અને સત્પુરુષના વચનનો આશય ન પકડાય અને કોઈ ખાસ જીવને અમુક ક્રિયાનો નિષેધ અમુક સમયે એ જીવને જ્ઞાનીએ કર્યો હોય તે એક વચનને બહુવચન જેવું ગણી જીવ અધ્યાત્મથી ચૂકી જાય છે. સ્વચ્છંદ અટકાવવાના બદલે સ્વચ્છંદ વધારે છે એવું થાય છે. પરમ કૃપાળુદેવે પૂજ્ય પ્રભુશ્રીને બોધેલ કે કોઈ સામાયિક વગેરે ધર્મકરણી અશુદ્ધપણે કરતા હોય તો પણ નિષેધવા નહીં. અવસર આવે, સત્ય વસ્તુ સમજાવવાની તક મળે તો જરૂર સમજાવી. લોક લજ્જાએ ઓગવે ઓગવે પણ ધર્મકરણી કરે તો સામાન્ય વ્રત નિયમ રહે અને ક્યારેક કલ્યાણનો જોગ બાજે. પણ જ્ઞાનીની અવહેલના કરવાથી જ્ઞાન પર આવરણ આવી જતા શુષ્ક જ્ઞાનીને પ્રત્યક્ષ તીર્થંકરની વાણી પણ અસર ન કરે. સમયસાર નાટકના લેખક પંડિત બનારસી દાસજી નિશ્ચય મુખ્ય ગ્રંથ વાંચ વાંચ કરતા આગળ જતા તેઓએ પોતાની દશા વિશે જણાવ્યું કે શુષ્ક જ્ઞાનથી તો કર્ણિકો રસ મીટ ગયો, ભયોનો આત્મ સ્વાદ, ભઈ બનારસી કી દશા યથા ઊંટકો પાદ. અતો અતો ભ્રષ્ટ તતો ભ્રષ્ટ થાય એવું પોતે પોતા વિશે લખ્યું અને પછી સવળી આવ્યા અને સમયસાર નાટક નામનો રોચક ગ્રંથ લખ્યો. પરમ કૃપાળુદેવ 139મા પત્રમાં બોધે છે કે કોઈ રીતે જો શાસ્ત્રનો અભ્યાસ કર્યો હશે તો પાત્ર થવા જિજ્ઞાસા પણ જાગે અને કાળે કરી પાત્રતા પણ મળે અને બીજાને પણ પાત્ર બનાવી શકે. એટલે શાસ્ત્રાભ્યાસનો નિષેધ કરવાનો હેતુ નથી. દેખ દૂસરો કી બઢતી કો કભી ન ઈર્ષ્યા ભાવ ધરું. સવારના નિત્યક્રમમાં મેરી ભાવનાનું પદ નિમિત્ત રીતે બોલવામાં આવે છે, તેમાંની ચોથી કડીમાં આ ભાવના ભાવવામાં આવી છે. ટૂંકમાં પૂજ્ય પ્રભુશ્રીજી બોધે છે એ રીતે સમ્યક દ્રષ્ટિ બધું સવળું કરે છે. સવળું કરી ગ્રહે અને આચરે. વચનામૃત 430માં જણાવ્યા મુજબ સત્પુરુષોના સંપ્રદાયની સનાતન એવી કરુણ અવસ્થા છે કે સમય માત્રના અનવકાશે આખો લોક આત્માવસ્થા પ્રત્યે હો, આત્મસ્વરૂપ પ્રત્યે હો, આત્મસમાધિ પ્રત્યે હો, અન્ય અવસ્થા પ્રત્યે ન હો. આ સંપ્રદાય સનાતન સત્પુરુષોનો છે. સર્વથા સૌ સુખી થાઓ, ક્ષમતા સૌ સમાચરો, સર્વત્ર દિવ્યતા વ્યાપો, સર્વત્ર શાંતિ વિસ્તરો. ઓમ શાંતિ શાંતિ શાંતિ. બીજાનું ભલું થાવો આ ભાવના જીવ મફતમાં ભાવી શકે પણ સહેલું નથી. હું દુઃખી, સામેવાળો સુખી કેમ થઈ શકે? આ તો વ્યવહારમાં પરમાર્થે પણ છૂટવા માટે નીકળ્યો હોય પણ સંસાર વાસના સાથે જ હોય અને માથે સત્પુરુષની આજ્ઞા ન હોય, તેથી ધર્મમાં પણ મત્સર ભાવ આવે અને જીવ થોડો ચડી વધુ પડે. વચનામૃત 179માં કૃપાળુદેવ બોધે છે કે 16 ભાવનાઓથી ભૂષિત એવો છતાં પણ પોતે જ્યાં સર્વોત્કૃષ્ટ મનાયો છે ત્યાં બીજાની ઉત્કૃષ્ટના લીધે પોતાની ન્યૂનતા થતી હોય અને કંઈ મત્સર ભાવ આવી ચાલ્યો જાય તો તેને ઉપશમ ભાવ હતો, ક્ષાયક નહોતો, આ નિયમા છે. પરમ કૃપાળુદેવે અમદાવાદ ક્ષેત્રે આગાખાનને બંગલે કારતકવદ પાંચમ સંવંત 1957માં પોપટલાલભાઈ મોહકચંદભાઈને અને બીજા મુમુક્ષુને કહેલ કે જગત ગુણ અને પુણ્યનો દ્વેષી છે. શાસ્ત્રમાં આને તેજોવધ કહેવાય છે. ઈર્ષ્યાભાવ અને આ ભવના અને પૂર્વભવના સંસ્કારને લઈને જીવને ગુણની જગ્યાએ પણ અવગુણ જ જણાય. અવગુણ ન હોય તો પણ મારી મચડીને મરડીને એ સાબિત કરવા મથે કે સામેવાળો હલકો છે. જે જીવો આ ગુણો જોઈને વખાણે છે, અધ્યાત્મમાં આગળ વધવા કોશિશ કરે છે, તેને પણ આવા જીવો અવળે ભામે ચડાવે છે. સામેવાળાની બઢતી જોઈને જાણે પોતે હલકો ઠેર્યો એમ સમજી મનમાં ને મનમાં જીવ બળી જાય છે અને આર્તધ્યાનમાં નીચે નીચે વહ્યો જાય છે. સામેવાળા જીવની ઉન્નતિ આ અવગુણને લઈને જીવ સાંખી ન શકે. ઘુવડના ડોળે ભૂલ કાઢવા જાય, ભૂલ ન મળે તો કાગડાની માફક ચાંદુ પડે અને કર્મ બાંધે. પોતાની લીટી મોટી કરવાને બદલે સામેવાળાની લીટી ભૂંસી નાખી પોતાની લીટી મોટી છે એમ બતાવવા ફરે છે. ભૂલ ભરેલી માન્યતા સેવે છે અને બીજા ભોળા બાળા જીવો બાળ જીવોને પણ ભરમાવે છે. વ્યવહારમાં તો ઠીક, પણ પરમાત્મા આ દોષ બહુ જ નડે છે. જગત ભગતને વેર અનાદિ. પરમ કૃપાળુદેવ અમદાવાદમાં બોધ આપે છે કે બહાર નદી કિનારે પણ લોકોને અનુકૂળતા રહેવા દેવી નથી. ગુણે ખલ ભયમ. પરમ કૃપાળુદેવે ભર્તુહરિના વૈરાગ્ય શતકનો આ શ્લોક ટાંક્યો છે કે બીજાના ગુણ જોઈને ખલ મનુષ્યને ઈર્ષ્યા આવે છે. ભાવનાબોધના ઉપોદઘાતમાં તેનો અર્થ પણ કર્યો છે. તેમાં કહે છે કે ગુણે ખલભયમ એટલે ગુણમાં ખળનો ભય છે. ખળ મનુષ્ય એટલે ઈર્ષ્યાળુ મત્સર ભાવે નિંદા કરી આનંદ મેળવે છે. કબીર કર્મના સિદ્ધાંતને સચોટ રીતે રજૂ કરતા મિથ્યા ક્રિયાકાંડ કે મિથ્યા વિધિ નિષેધને ધર્મનું અંગ ગણતા નહોતા. લોકો ઈર્ષ્યા ભાવથી અંતરાય ઊભા કરવા લાગ્યા. કબીર ઉઠ્યા અને વેશ્યાવાડે ઝૂંપડી કરી રહેવા લાગ્યા. કબીરા તેરી ઝોપડી ગલ કટકન કે પાસ, જૈસી કરણી વૈસી ભણી, તું ક્યો ભયા ઉદાસ, કરેગા સો ભરેગા, તું ક્યો ભયા ઉદાસ. નરસિંહ મહેતાને જ્ઞાતિવાળાએ જ્ઞાત બહાર મૂક્યા. મીરાબાઈને ઝેર આપ્યું. ખંભાતના અંબાલાલભાઈ અને ત્રિભુવનભાઈને અને અમદાવાદમાં પોપટલાલભાઈ મોકચંદને પણ જ્ઞાતિના માણસો વિરુદ્ધ પડ્યા. પરમ કૃપાળુની હયાતી દરમિયાન લખાયેલ સાક્ષાત સરસ્વતીની સેંકડો નકલો પાણીમાં પધરાવી દેવામાં આવી. દેખ દૂસરો કી બઢતી કો કભી ન ઈર્ષ્યા ભાવ ધરું અને ગુણીજનો કો દેખ હૃદય મેં મેરે પ્રેમ ઉમડાવે, એ પણ વાંચે ગાય, પણ સમજાવણ ઉપકાર શો? પણ જગત જીવે કર્માધીના, અચરજ કછું ન લીના. ચંદ્રની શીતલતા અને સૌમ્યતા પર કવિઓ કવિતા રચે. ઈર્ષ્યાળુ કહે ચંદ્રને પણ ડાઘ તો છે જ ને.
જીવને સત્પુરુષનો યોગ, સત્પુરુષના વચનો મળવા દુર્લભ છે. અપારમાર્થિક ગુરુને જો પોતાના શિષ્ય બીજા ધર્મમાં જાય તો તાવ ચડે છે. પારમાર્થિક ગુરુને આ મારો શિષ્ય છે એવો ભાવ હોતો નથી. કોઈ કુગુરુ આશ્રિત જીવ બોધ શ્રવણ અર્થે સદગુરુ પાસે એક વખત ગયો હોય અને પછી તે તેના તે કુગુરુ પાસે જાય તો તે કુગુરુ તે જીવને અનેક વિચિત્ર વિકલ્પો બેસાડી દે કે જેથી તે જીવ ફરી સદગુરુ પાસે જાય નહીં. તે જીવને બિચારાને તો સત અસત વાણીની પરીક્ષા નથી, એટલે ભોળવાઈ જાય છે અને સાચા માર્ગેથી પડી જાય છે. શ્રીમદ્ રાજચંદ્ર વચનામૃત ઉપદેશ છાયા પાનું 685. જ્ઞાની કો વિસ્મય નહીં પર નિંદક સંસાર, તજે ન હસ્તી ચાલ નિજ ભૂકત શ્વાન હજાર. પૂજ્ય પ્રભુજી કહે છે, લોકમુખે પોક શ્રીમદ રાજચંદ્ર પરમ દેવ દેહ વિલય દિન ચૈત્રવદ પાંચમ સંવંત 1957થી ચૈત્રવદ પાંચમ સંવંત 2081, 125મું વર્ષ, 100 કરતાં વધુ વર્ષોના વાણા વહી ચૂક્યા. કાળની અવિરત ગતિ. ઘણા ઘણા લાંબા કાળે આવા પુરુષ અવતરે. યુગ પુરુષ કે જે પુરુષનું દુર્લભપણું ચોથા કાળને વિશે હતું, તે બાહ્યથી ગુરુવાસમાં પણ અંતરંગે મુનિવરો, મહામુનીશ્વર, યોગીશ્વર, પૂર્ણ વિતરાગતાના ધારક શ્રીમદ રાજચંદ્ર પરમ કૃપાળુદેવ. શ્રીમદ રાજચંદ્ર જ્ઞાન મંદિર, ઘાટકોપર, મુંબઈ ખાતે આ પવિત્ર દિવસો દરમિયાન પ્રશ્નોત્તરી રૂપે, હરીફાઈ રૂપે, કથાનિયોગ રૂપે તે પુરુષના બોધને ગદ્ય પદ્ય રૂપે કંઠસ્થ કરવા રૂપે આ અલૌકિક જીવન ફરી ફરી વાંચતા, સાંભળતા, વિચારતા, તે પ્રસંગો કંઠસ્થ કરી મન મસ્તકમાં વાગોળતા એમ જણાય કે પરમ કૃપાળુદેવ તો ક્ષિતિજ છે, હોરાઇઝન. જેમ જેમ નજીક જઈએ તેમ તેમ દૂર ને દૂર. અંબાઈ કઈ રીતે? ઉપમા આપ્યાની તમા રાખવી તે વ્યર્થ. શાયર માન તે શાયર સરીખો, તેમ તું પણ તું જેવો. તે જેમ તાર્યા તેમ કોણ તારે, કોણ તારક એવો હે રાજ, કોણ તારક એવો? અમોઘ સ્વરૂપ પરમ કૃપાળુદેવના શ્રી મોહમયી મુંબઈ ક્ષેત્રના પ્રસંગો ફરી ફરી વાગોળતા આ અબંધ દશાએ ગૃહસ્થપણું વેદનાર પરમ કૃપાળુદેવને અંશે પણ ઓળખવાની કોશિશ કરીએ અને ધન્યતા અનુભવીએ. પૂજ્ય અંબાલાલભાઈ પરમ કૃપાળુદેવને એક પત્રમાં લખે છે, મારા એક કર્મને નમસ્કાર, જેના ઉદયે મને તારા વચનનો ભેટો થયો એ આ કાળે, દુષમ કાળે તું મળ્યો, રાજનામ ભગવંત. જયકાર શ્રી ગુરુદેવનો જન જગતમાં ગજાવજો, શુભ ભક્તના એ ધર્મ તે અતિ પ્રેમ સાથ બજાવજો. ગુરુ ધર્મધારક કર્મવારક ધ્યાનમાં નિત્ય ધરું, સહજાત્મરૂપી સેવ્ય ગુરુને વંદના વિધિએ કરું. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.